જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની કહાનીમાં તમારું સ્વાગત છે. અચાનક મારા મિત્રનો ફોન આવ્યો, તું ઘરે જલ્દી આવી જા. મેં કારણ પૂછ્યું. તેણે કીધું, ઘરે આવી જા પછી જણાવું. હું અને કાવ્યા કારમાં બેસી વિજયના ઘરે જવા રવાના થયા. રસ્તામાં વિચારતા હતા, અચાનક બોલાવવાનું કારણ શું હશે? તેના ઘર પાસે કાર પાર્ક કરી અમે દોડી અંદર ગયા. વિજયની પત્ની રડતી હતી. વિજય માથે હાથ દઈ બેઠો હતો. મેં કીધું, વિજય, અચાનક શું થયું? વિજય કહે, દોસ્ત, કાલ સાંજના સ્કૂલેથી છૂટી હેમલ ઘરે નથી આવ્યો. મેં કીધું, સ્કૂલમાંથી શું કહે છે? સ્કૂલમાંથી કહે છે, છેલ્લા પીરિયડ સુધી હેમલ ક્લાસમાં હતો. તારી ભાભી તેને સ્કૂલે લેવા ગઈ. ઘણી રાહ જોઈ, પછી સ્કૂલમાં તપાસ કરી પણ તે લોકોએ હાથ અધ્ધર કરી દીધા. મેં કીધું, પોલીસમાં જાણ કરી? હા, એ લોકો તપાસ કરી રહ્યા છે. છેલ્લે તારા કોઈ સાથે માથાકૂટ કે દુશ્મનાઈ થઈ હોય તેવું યાદ ખરું? ના, એવું તો કંઈ નથી યાદ. થોડીવાર બેઠક રૂમમાં શાંત થઈને બેઠા હતા ત્યારે મારી અચાનક નજર તેના કાચના ટેબલ ઉપર પડેલા એક સુંદર ફોટા ફ્રેમ ઉપર પડી. દાદા સાથેનો હેમલનો ફોટો હોળીના કલરથી રંગાયેલો હતો. મને યાદ આવ્યું, પારિવારિક માથાકૂટને કારણે વિજય તેના પિતાને ગયા વર્ષે શહેરના ઘરડા ઘરમાં મૂકી આવ્યો હતો. જ્યારે જ્યારે વિજયના ઘરે આવતો ત્યારે દાદા અને હેમલની નિર્દોષ મસ્તી તોફાન જોઈ હું ખુશ થતો. દાદા પૌત્રનો પ્રેમ જોવાની મજા આવતી. મેં વિજયને કીધું, તું ઊભો થા. વિજય કહે, કેમ? મેં કીધું, સવાલ કરવાનો સમય નથી. વિજય અને તેની પત્ની ઊભા થયા. અમારી કારમાં બેસી ગયા. મારી કાર ઘરડા ઘર પાસે ઊભી રહી. મેં કીધું, વિજય, મારો અંદરનો આત્મા કહે છે હેમલ અહીં જ હશે. અમે દોડી અંદર ગયા. દાદાના રૂમ નંબર અમને ખબર હતી, કારણ કોઈ કોઈ વખત હું તેને મળવા જતો હતો. અમે દોડીને રૂમ ખોલ્યો તો હેમલ અને દાદા મસ્તી તોફાન કરતા હતા.
બંનેના ગાલ હોળીના કલરથી રંગાયેલા હતા. વિજયે દોડીને હેમલને તેડી લીધો. વિજય અને તેની પત્ની હેમલને ભેટી અને ખૂબ રડ્યા. બેટા, આવી રીતે જાણ કર્યા વગર જતું રહેવાય? મારી આંખમાંથી પણ પાણી પડી રહ્યા હતા. મારાથી કડવું પણ સત્ય બોલાયા વગર રહેવાયું નહીં. મેં કીધું, વિજય, તને તારો પુત્ર ફક્ત ચોવીસ કલાક આંખથી દૂર થયો અને આટલું લાગી આવ્યું? તો વિચાર કર, આ પથારીમાં સૂતેલા નિસહાય તારા બાપ એક વર્ષથી તને તેની રડતી આંખે શોધી રહ્યું છે. તેની વેદના અને લાગણીની કલ્પના આજે થોડી કરી લે. હેમલ વિજયના હાથમાંથી ઉતરી ફરી દાદા પાસે જતો રહ્યો અને બોલ્યો, દાદા, આ લોકોને વઢો ને મારે ઘરે નથી જવું, મને ઘરે નથી ગમતું. મેં કીધું, સોરી વિજય, બાળકો એ તો પરિવારનું ભવિષ્ય છે. તેઓને વર્તમાનમાં જ આવો ખરડાયેલો બતાવશો તો આવનારા ભવિષ્યમાં તું આ બાળક પાસેથી શું અપેક્ષા રાખીશ? બાળકો હંમેશા તમારું વડીલ પ્રત્યેનું વર્તન અને વ્યવહાર જોતા હોય છે. જેવું વાવો તેવું લણો એ ભૂલશો નહીં. આ પગલું મને તારું ત્યારે પણ યોગ્ય નહોતું લાગ્યું અને આજે પણ નથી લાગતું. દરેક માને પોતાના સંતાન શ્રવણ જેવા ગમે છે, પણ પોતાનો પતિ જો શ્રવણ બનવાનો પ્રયત્ન કરે તો આંખમાં ખૂંચવા લાગે છે. આ તારો વ્યક્તિગત મામલો હોવાથી હું ચૂપ રહ્યો હતો, પણ આજે મેં મારી મર્યાદા લાગણીના આવેશમાં તોડી છે, જેમાં મારો અંગત કોઈ સ્વાર્થ નથી. મને માફ. મા બાપને સમજવા માટે મા બાપ બનવું પડે છે. કહી રડતી આંખે મેં રૂમની બહાર નીકળવાનો પ્રયત્ન કર્યો ત્યારે વિજયે મને ઊભો રાખ્યો. દોસ્ત, ઊભો રહે. તું અમારી દરેક મુશ્કેલીમાં અમારી સાથે ઊભો રહ્યો, માટે તને સત્ય કહેવાનો પણ એટલો જ અધિકાર છે. હું મારા બાપ પ્રત્યેની ફરજ ભૂલી ગયો હતો. મારા બાળકે અને તે મારી આંખ ખોલી, મારી ફરજ પ્રત્યે જાગૃત કર્યો. તારો આભાર માનું એટલો ઓછો છે. આજે હું નિર્ણય લઉં છું, મારા પિતાને માન સ્વમાન સાથે હું અમારા ઘરે પરત લઈ જાઉં છું. દોસ્ત, ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક સંબંધને સ્વાર્થથી જોવાને બદલે ઋણાનુબંધથી જોવાની આદત પાડ, તારી દુનિયા બદલાઈ જશે. મારા મિત્રને ત્યાં બનેલી આ સત્ય ઘટના છે.